ટેક્સ તો તમારે કઈ ભરવો નથી. ડાયરામાં તમારે ફાંકા ફોજદારી કરીને લોકોના ખીચા ખંખેરીને પૈસા લેવા છે. તમારી જેવા ભાજપના દલાલ કલાકારોએ આ ગુજરાત રાજ્યની પથારી ફેરવવાનું કામ કર્યું.
હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે દેવાયત ખવડ વિવાદની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે મિત્રો વાત કરીએ તો મોરે મોરો. જી આ મિત્રો વાત કરીએ તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા મોરે મોરો અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો આ વિડીયો તમને બધા લોકોને ખબર છે કે આગળ તમે જે ક્લિપ જોઈ એ ખુલ્લી મિત્રો વાત કરીએ તો ભાઈ બોલી રહ્યા છે દેવાયતભાઈ ખવડને કે મોરે મોરો. જી આ મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં તમને લોકોને ઓલરેડી ખબર છે કે દેવાયતભાઈ ખવડે એક એવો પણ નિર્ણય જે પહેલાં લીધો હતો કે હવે પછી મારે ડાયરાઓ નથી કરવા, સિલેક્ટેડ ડાયરાઓ જ કરવા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યારબાદ તે અત્યારે તો ડાયરાઓ કરે છે, પરંતુ ભાઈઓ ઘણા બધા લોકો મોરે મોરો અત્યારે મેણા મારી રહ્યા છે. જી આ વાત કરીએ તો ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈઓ તમને બધા લોકોને હું જણાવી દઉં, તમને લોકોને ઓલરેડી ખબર છે કે તેમના ડ્રાઈવર સાથે જે કાંડ થયા છે તેમના ડ્રાઈવરને પણ મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની સ્કોર્પિયોને પણ તોડી નાખવામાં આવી હતી. પરંતુ ભાઈઓ ફાઇનલી અત્યારે મિત્રો વાત કરીએ તો હવે આ મામલો શાંત પડી ગયો એવી રીતે કહેવી તો પણ ખોટું નથી. અને ઘણા બધા લોકો એવા વિડીયો બનાવી રહ્યા છે જેના આધારે કહી રહ્યા છે કે મોરે મોરો ફરી વખત આ થયું, ત્યાં થયું, ફલાણું થયું. તો ભાઈ હું તમને બધા લોકોને જણાવી દઉં, એવું કંઈ પણ થયું નથી. લોકો ખોટે ખોટા વિડીયો બનાવી રહ્યા છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળીએ.